દિયોદરમાં છેલ્લા 16 દિવસથી પોતાની માંગને લઈ વિશાળ બાઇક રેલી યોજી વિરોધ પ્રદર્શન. વિગતે વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના વિભાજન થયા બાદ દિયોદરમાં છેલ્લા 16 દિવસથી પોતાની માંગને લઈ વિરોધ પ્રદર્શન યથાવત છે. ત્યારે દિયોદર વિસ્તારની માંગ છે કે આ વિસ્તારને મુખ્ય મથક બનાવવામાં આવે અથવા તો ઓગડ જિલ્લો નામ નવા જિલ્લાનું નામ આપવામાં આવે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા તેમની વાત ન સાંભળતા આજે વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બાદ ઓગળથળી ખાતે સભા યોજી સરકાર દ્વારા દિયોદર વિસ્તારના લોકોની માંગ પૂરી કરવા તે માટે હવન યોજવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે, ત્યારથી બનાસકાંઠા જિલ્લામાં નવા જિલ્લાને લઈ વિરોધ પ્રબળ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના નવા વિભાજનને લઈ દિયોદર, ધાનેરા અને કાંકરેજમાં વિરોધ શરૂ થયો હતો. ત્યારે આ વિરોધ છેલ્લા 16 દિવસથી નવા જિલ્લાની માંગને લઈ ચાલી રહ્યો છે. દિયોદર અને ધાનેરા ખાતે સતત 16 દિવસથી રાજ્ય સરકાર પાસે પોતાની માંગણીઓને લઈ વિરોધ જોવા મળી રહ્યો છે, કે જેમાં આજે દિયોદર ખાતે દિયોદર વિસ્તારને નવા જિલ્લાનું મુખ્ય મથક બનાવવામાં આવે અથવા તો નવા જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખવામાં આવે તેવી માંગ સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં બાઇક પર સવાર ભાજપ, કોંગ્રેસ અને સ્થાનિક આગેવાનો જોડાયા હતા અને દિયોદર સર્કિટ હાઉસથી આ રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જ્યાં દિયોદર બજારમાં થઈ ગ્રામીણ વિસ્તારોમાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં દિયોદર વિસ્તારને પોતાનો હક રાજ્ય સરકાર આપે તે માટે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જે બાદ આ રેલી દિયોદર ખાતે આવેલ ઓગળથળી ખાતે પહોંચી હતી. ત્યાં સરકારને સદબુદ્ધિ આવે તે માટે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિયોદરના સ્થાનિક લોકો, આગેવાનો, ભાજપ કોંગ્રેસના નેતાઓએ હવનમાં આહુતિ આપી રાજ્ય સરકાર દિયોદર વિસ્તારની માંગણી પૂરી કરે તેવી ઓગળજીને પ્રાર્થના કરવામાં આવી હતી. આ બાદ ઓગળથળી ખાતે જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, સ્થાનિક આગેવાનો, કોંગ્રેસના નેતાઓ અને દિયોદરના સ્થાનિક લોકો જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લાના નવા વિભાજનમાં જ્યારથી થરાદને મુખ્ય મથક અને નવા જિલ્લાનું નામ વાવ થરાદ અપાયું છે, ત્યારથી દિયોદર વિસ્તારમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સભામાં આજે દિયોદરના લોકો રાજ્ય સરકાર પાસે દિયોદર વિસ્તારને મુખ્ય મથક બનાવવું અથવા તો નવા જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખવામાં આવે અને જો સરકાર તેમની માંગણીઓ પૂરી નહીં કરે તો હજુ પણ આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.